આજરોજ રાજકોટ પોલીસ હેડક્વાર્ટર ખાતે તેરા તુજકો અર્પણના કાર્યક્રમ નિમિત્તે રાજકોટ શહેરવાસીઓની જે મોબાઈલ ફોન અને સાયબર ક્રાઇમમાં જે રોકડ રકમ ગયેલ હતી એને પરત કરવાનું આયોજન કરવામાં આવેલું. આને કાર્યક્રમના તહેત લગભગ 362 જેટલા મોબાઈલ ફોન, જેની કુલ કિંમત લગભગ 59 લાખ જેટલી હતી અને સાથે સાથે સાયબર ક્રાઇમ ફ્રોડમાં 1 કરોડ 76 લાખ રૂપિયા પરત બધા લાભાર્થીઓને ત્યાંથી સોંપવામાં આવેલું છે. આ કાર્ય કરતાં અમે ખૂબ જ લાગણી અનુભવીએ છીએ કે લોકો કે જે કદાચ આપની મિલકત ગુમાવી હોય અને ઘણી કટોકટી પણ એને મહેસૂસ થઈ હોય, આજે આ લોકોના એ રકમ પરત મળેલ. અને જે લોકો મોબાઈલ અને ઘણા એવા કિસ્સાઓ હતા કે જેના અંદર 6 વર્ષ કે 2 વર્ષ પહેલાં મોબાઈલ ગુમ થયા હતા, એને પણ રાજકોટ શહેર પોલીસ દ્વારા શોધી કાઢ્યા છે અને આને પરત આજે કરવામાં આવેલું છે. ત્યાં આજના કાર્યક્રમમાં લગભગ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન તેમજ વિભિન્ન વિભિન્ન પોલીસ સ્ટેશનો દ્વારા જે કામગીરી કરવામાં આવી હતી, એ કામગીરી ના તહેત આ બધા લાભાર્થીઓને ત્યાંથી મુદ્દામાલ સોંપવામાં આવેલું છે. એવા ઘણા બધા કિસ્સાઓ એવા પણ છે જે અત્યારે જે અમારી રિકવરી થઈ છે, ઘણી બધી એવી રિકવરી પણ થઈ છે કે જેની ફરિયાદ નથી નોંધવામાં આવતી હોય, એ બધા મોબાઈલ અમે આઈએમઈઆઈ નંબરથી ટ્રેસ કરી અને આ લોકોને શોધી અને એને પણ પરત કરવાની સાથે સાથે કામગીરી કરીએ છીએ. આજે જે સાયબર ક્રાઇમ ફ્રોડમાં જે 1 કરોડ 76 લાખ રૂપિયા જે પરત સોંપવામાં આવેલું, એ કદાચ જે ટોટલ રકમ ક્રાઇમમાં ગઈ હશે એનો એક નાનકડો ભાગ હશે. અને એના માટે આજે અમે ત્યાંથી બધાને અપીલ કરી છે કે આપની જાગૃતિ, આપની સાવચેતી, એનાથી આપણે સાયબર ક્રાઇમને અટકાવી શકીએ છીએ. એના માટે કોઈ પણ લાલચ હોય કે કોઈ આપની બેદરકારી હોય કે કોઈ આપણે અજ્ઞાનતાના કારણે આપણે કોઈ એવા એપ ડાઉનલોડ કરી લઈએ, કોઈ લિંક પર ક્લિક કરીએ, એ ના કરતા અને પોતાની સાવચેતી રાખજો તો આપણે સાયબર ક્રાઇમથી આપણે બચી શકીએ છીએ.
My name is Yutika Korir. Yes, I'm from Kenya. I study here in Marwadi College. So around one month ago, I lost my phone in at the road in a rickshaw. I was in a rickshaw traveling, going to school. Then suddenly I just lost my phone. But I went and reported directly to the Gujarat police, to the nearby police station. And within, they told me like they will give me a feedback, they will work on it. And within 2 weeks, they called me and they handed me over the phone. Now I couldn't believe because my phone is here. Yeah, this is my phone. It had gotten lost. I had given up, but now I recovered my phone. So I still say thank you so much. I'm really, really, really happy, and it's really commendable. And I would like Other like police, they are doing a really, really good job here in India, because us as foreigners, we are foreigners. We came here, we are safe. We know we are safe, and our things are also safe. Yeah, I'm really, really safe. Yeah, like we trust everything, and from the things we see from the police they are doing, it's really, really good job. Yeah, we are really safe. Yeah.
Dilipbhai Gamdha. મારે ફોન મેં લીધો ને 6 મહિનાથી એને ખોવાઈ ગયો હતો, તો આજે 6 વર્ષ પૂરા થઈ ગયા. 6 વર્ષે મને મોબાઈલ પાછો અપાયો. હું ગાડી લઈને જતો હતો તો મેં આગળ રાખ્યો હતો મોબાઈલ, તો હું ભૂલી ગયો મેં રાખ્યો. એ પગ આમ છટો થયો તો હેઠો નીચે પડી ગયો. વિવો 12,000નો. મને બહુ સારું લાગ્યું. નહીં, thank you. મને બહુ સારું લાગ્યું, બહુ સારું કામ છે. 6 વર્ષે મને મોબાઈલ ગોતી દીધો.
સાંજ સમાચાર ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.